નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિવિધ જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં તમારે કેટલી જગ્યા છે જે તે કેડરમાં, એમાં શું પગાર ધોરણ છે અને કેટલી જગ્યા છે એના વિશે આજના વિડીયોમાં વાત કરવાના છે. તો વિડીયોને એન્ડ સુધી બનાવી રહેજો, તમારા માટે ખાસ આ માહિતી ઇન્ફોર્મેટિવ અને યુઝફુલ થશે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને આ જાહેરાત બહાર પાડી છે. રાજકોટ મહાનગરપાલિકાની જુદા જુદા સંવર્ગની જગ્યા ભરવા માટે નીચે મુજબ વિગતે કેટેગરી વાઇઝ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ W W W dot R M C dot government dot in એટલે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપરથી તારીખ એકવીસ કઈ છે એકવીસ બાર બે હજાર ત્રેવીસથી દસ એક બે હજાર ચોવીસ, એટલે કે આ તારીખથી ફોર્મ ભરાવાના શરૂ થશે એકવીસ બારથી અને દસ એક દસ જાન્યુઆરી સુધી આ ફોર્મ ભરાવામાં ભરાવાના રહેશે. બરોબર, આ તારીખ નોંધ કરી લેજો. બરોબર, આ તારીખ સુધીમાં તમારે ફોર્મ ભરી દેવાના છે. ત્યારબાદ છે આવી ગયું. બરોબર, હવે શૈક્ષણિક લાયકાત અને પગાર ધોરણ. તો જગ્યા છે સિસ્ટમ એનાલિસિસ્ટ, બરોબર, એની જગ્યા છે બે. ત્યારબાદ છે ગાર્ડન સુપરવાઇઝરની જગ્યા છે બે. ત્યારબાદ વેટેનરી ઓફિસરની બે. ત્યારબાદ છે ગાર્ડન ગાર્ડન આસિસ્ટન્ટની જગ્યા છે બાર. ત્યારબાદ છે ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરી લાઇબ્રેરિયનની છે બે. ત્યારબાદ છે આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનની છે ચાર. જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટરની ફિમેલની જગ્યા છે ચાર. ત્યારબાદ છે ફાયર ઓપરેટર મેલની ચોસઠ જગ્યા છે. અને ખાસ તમામ મિત્રોને જે લાગુ પડે છે એ છે junior clerk, કેટલી જગ્યા છે? એકસો ને અઠ્યાવીસ જગ્યા આમાં છે અને ટોટલ ગણવી તો બસો ને ઓગણીસ જેટલી જગ્યા આ RMC દ્વારા બહાર પાડવામાં આવી છે. એટલે ખાસ બધા મિત્રો નોંધ લેજો. હવે શું લાયકાત છે આ બધી પોસ્ટ માટે એ વિશે વાત કરીએ તો સિસ્ટમ એનાલિસિસની લાયકાત છે માન્ય યુનિવર્સિટીમાં બી કોમ્પ્યુટર IT અથવા તો બીટેક કોમ્પ્યુટર IT અથવા એમસીએ નો અનુભવ હોવો જોઈએ અને પ્રોસેસ એનાલિસ્ટ અને ડોક્યુમે ડોક્યુમેન્ટેશનનો પાંચ વર્ષનો અનુભવ, જે પૈકી ઓછો એટલે કે ત્રણ વર્ષનો એસએલડીસી નો અનુભવ અને ઓછામાં ઓછો બે વર્ષનો સિસ્ટમ એનાલિસિસનો અનુભવ આ કેડર માટે છે. ત્યાર પછી સિસ્ટમ એનાલિસિસ્ટનું પગાર ધોરણ અને વય મર્યાદા, તો એનું પાંચ વર્ષ માટે ફિક્સ પગાર છે ત્રેપન સાતસો અને પાંચ વર્ષના સંતોષકારક સેવા બાદ સાતમા પગાર પંચને ધ્યાનમાં લઈને કેટલા છે ચુમ્માલીસ નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો સુધીનો પે મેટ્રિક્સ લેવલ આઠ મુજબ આપવામાં આવશે. અને છઠ્ઠા પગાર પંચ મુજબ ત્રાણુંસો અને ત્રણ ચોત્રીસ હજાર આઠસો ગ્રેડ પે છેતાલીસો આપવા અંગે વિચારણા કરવામાં આવશે. અને આની લાયકાત છે એ અઢાર વય મર્યાદા છે અઢારથી પાંત્રીસ વર્ષ છે. કઈ છે? અઢારથી પાંત્રીસ વર્ષ સિસ્ટમ એનાલિસ્ટની.
ત્યારબાદ છે બીજું, ગાર્ડન સુપરવાઇઝરની લાયકાત શું છે? તો યુજીસી અથવા તો એઆઈસીટીઈ માન્ય યુનિવર્સિટી એગ્રીકલ્ચર અથવા તો બોટની અથવા તો જીઓલોજી અથવા તો હોર્ટિકલ્ચર હોર્ટિકલ્ચરમાં તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. ત્યારબાદ છે ગાર્ડન સુપરવાઇઝરનું જે પગાર ધોરણ છે એ પાંચ વર્ષ માટે ફિક્સ છે એકાવન હજાર. ત્યારબાદ અલગ અલગ તમને ગ્રેડ પે આપવામાં આવે છે સાતમા પગાર પંચ મુજબ, અને એની વય મર્યાદા છે એ અઢારથી પાંત્રીસ વર્ષ સુધીની છે. ત્યારબાદ છે વેટેનરી ઓફિસરની લાયકાત. વેટેનરી ઓફિસરની લાયકાત છે એ યુજીસી એઆઈસીટી, બરોબર. આ તમારે જે તે સર્ટિફિકેટ તમને ખબર જ હોય એ રીતનું તમારે માન્ય જે સંસ્થા છે એનાથી તમારે ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ અને એનો અનુભવ પણ હોવો જોઈએ. ત્યારબાદ છે વેટરનરી જે ઓફિસર છે એનું પગાર ધોરણ છે ત્રેપન હજાર સાતસો અને પગાર પંચ મુજબ એમાં વધારો થવા પાત્ર છે અને અઢારથી પાંત્રીસ વર્ષની આમાં લાયકાત છે, બરોબર. આ રીતનું તમે વાંચી લેજો અને ખાસ તમે બધા જેની રાહ જોઈ રહ્યા છો એ જુનિયર ક્લાર્કનું આપણે જોઈ લઈએ. તો junior clerk માટે શું લાયકાત છે? તો માન્ય યુનિવર્સિટીના કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક હોવા જોઈએ, એટલે કે ગ્રેજ્યુએટ ઉપર આ ભરતી થવાની છે, ગ્રેજ્યુએટ, બરોબર. આ ગ્રેજ્યુએટ ઉપર ભરતી છે જુનિયર ક્લાર્કની. અને લેખિત પરીક્ષાના મેરિટના અગ્રતા ધરાવતા ઉમેદવારે નિમણૂક પામ્યા બાદ સરકારશ્રી દ્વારા નિયત થયેલ નીતિ નિયમો અનુસાર માન્ય સંસ્થાઓમાં સીસી એટલે કે કોમ્પ્યુટરમાં ઉત્તીર્ણ કરવાની રહેશે, બરોબર. એ રીતે તમે પાસ થાવ પછીની વાત છે, એટલે ટૂંકમાં પહેલાં તમારે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. અને આનું જે જે પગાર ધોરણ કેટલું છે? તો છવ્વીસ હજાર તમને ફિક્સ પહેલાં તમને પાંચ વર્ષ સુધી મળવા પાત્ર છે અને ત્યારબાદ તમને સાતમા પગાર પંચ મુજબ વધારો થવા પાત્ર છે. અને આની લાયકાત જે છે એ અઢારથી પાંત્રીસ વર્ષ, પણ હું એમ સમજુ છું કે અઢાર વર્ષનો ગ્રેજ્યુએટ કોણ થઈ ગયું હોય, તો આમાં ગ્રેજ્યુએશન છે એટલે આમાં અઢાર વર્ષ તો ન હોવો જોઈએ, પરંતુ એ વીસ વર્ષ અથવા તો એકવીસ વર્ષથી પાંત્રીસ વર્ષ હોવું જોઈએ, બરોબર છે. આ તમારે ખાસ ધ્યાનમાં લેવાનું. સૂચના છે કે આરક્ષિત વર્ગના ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. તેમજ આરક્ષિત વર્ગના મહિલા ઉમેદવાર આરક્ષિત વર્ગની જગ્યા પર અરજી કરશે તો તેમને પાંચ વર્ષની છૂટછાટ છૂટછાટ તથા પાંચ વર્ષ મહિલા અનામતમાં એમ કુલ દસ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. એટલે કે તમને છૂટછાટનું આમાં નોંધ આપેલી છે, તમે વાંચી લેજો. આની પીડીએફ તમને RMC ડોટ બરોબર ગવર્મેન્ટ ડોટ ઇનમાં તમને મળી જશે, તમે નિરાંતે એકવાર બેસીને વાંચી લેજો. તો આ રીતનું છે, બરોબર મિત્રો. અહીંયા તમને દિવ્યાંગતામાં તમને કેટલું આમાં જોઈશે એ બધું તમને આપેલું છે, એટલે આ પણ તમે ખાસ વાંચી લેજો જે મિત્રો, અથવા તો વંચાવી લેજો બીજા પાસેથી જે બ્લાઇન્ડ મિત્રો છે એ, બરોબર છે. તો આ હતું આજનો વિડીયો. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, જેથી જે મિત્રોને ખબર નથી કે આ પ્રકારની ભરતી બહાર પડે છે તો એને પણ જાણ થાય કે આ ભરતી બહાર પડી છે. જે પણ મિત્રો ગ્રેજ્યુએટ છે એ તમામ મિત્રો આમાં ફોર્મ ભરી જ દે, એ ખાસ બધાને આ વિડીયો શેર કરજો. આવી જ વધુ ઇન્ફોર્મેટિવ માહિતી માટે આપણી ચેનલ Edu Angelને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઇક કરો અને મળીએ કંઈક નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.